નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ સિત્તાવીસ એક બે હજાર ચોવીસ વાર શનિવાર તમામ માર્કેટિંગ યાદના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી ચૌદસો અઠ્યાસી રૂપિયા जामनगर मार्केटिंग यार्डनी अंदर एक हज़ार की पंदर सौ वीस रुपया वकानेर मार्केटिंग यार्डनी अंदर अगर सौ थी चौदह सौ ने चालीस रुपया राजकोट मारकेटिंग यार्डनी अंदर एक हज़ार एशी थी चौदह सौ ने तोर रुपया जेतपुर मार्केटिंग यार्डनी अंदर एक हज़ार एक चौदह सौ इकोतेर रुपया गोंडल मार्केटिंग यार्डनी अंदर एक हज़ार अग्यार रुपया अमरेली मार्केटिंग यार्डनी अंदर एक हज़ार साइ थी चौदह सौ चुम्मास रुपया જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો થી ચૌદસો ને પંદર રૂપિયા બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી ચૌદસો ને સિત્તેર રૂપિયા માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો થી ચૌદસો ને પચાસ રૂપિયા ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર એકથી તેત્રીસ રૂપિયા રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો ને ચોવીસ રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો થી એકોતેર રૂપિયા वडवड मार्केटिंग ऐड नी अंदर 1250 થી 1441 રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ એડ ની અંદર 1200 થી 1450 રૂપિયા ઉપલેટા માર્કેટિંગ એડ ની અંદર 1200 થી 1470 રૂપિયા ધોરાજી માર્કેટિંગ એડ ની અંદર 1001 થી 1426 રૂપિયા જૂનાગઢ માર્કેટિંગ એડ ની અંદર 1000 થી 1264 રૂપિયા વિશાવાદર માર્કેટિંગ એડ ની અંદર 1120 થી 1416 રૂપિયા કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ને દસથી ચૌદસોને એકતાલીસ રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આ આપણને ખૂબ ખૂબ É, ah, vale.